નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Haresh Jethava અને મારો મોબાઈલ નંબર છે 9737418963. અત્યારે અમે ભેસાણ તાલુકાના રાણપુર ગામની અંદર જે પ્રગતિશીલ ખેડૂત છે એના ફિલ્ડની મુલાકાતે આવ્યા છે, ત્યારે એની અંદર આંબા ટૂંકા ગાળાનો પાક અને ઘણા બધા બીજા પાકે ખુલ્લા લે છે, ડુંગળીને એવું. તો એની મુલાકાતે જ્યારે આવ્યા છે તો એને જ મુખ્યત્વે સાંભળીએ કે એનો અનુભવ કેવો છે. તમારું આખું નામ શું?
આશીષ ગજેરા, ગામ રાણપુર. મોબાઈલ નંબર છે 9998924128.
તમે જે અડીસાનું વર્મી કમ્પોસ્ટ અને વર્મી વોશ જે બનાવો છો એનાથી તમને કેવો ફાયદો થાય છે?
વર્મી મોસ અને અળસિયાનું જે વર્મી કમ્પોસ્ટ છે એનાથી બહુ ખૂબ સારો ફાયદો આમાં મળે છે. આપણે જે રેગ્યુલર રાસાયણિક ખાતરો વાપરીએ એના કરતાં આમાં બમણો આપણને ફાયદો મળે છે.
અત્યારે આંબાની અંદર જબરજસ્ત સેટિંગ છે, તો તમારું મધમાખી પુષ્કળ છે, તો અત્યારે 2 વર્ષથી આંબાની અંદર કેવું રહે છે?
2 વર્ષથી, છેલ્લા 2 વર્ષથી આમ ગીર પંથકમાં ગણીએ તો બહુ ઓછા એમાં કેરીનું ઉત્પાદન હતું, પણ આપણે આમાં બહુ સારું એવું ઉત્પાદન મળેલું હતું.
તમારે ત્યાં કેટલા ઝાડ છે?
અત્યારે મારે 350થી 375 જેવું છે.
બસ છે. તમે એગ્રોસેલનું જે મહાલાભ વાપરો છો એ કેટલા વર્ષથી વાપરો?
છેલ્લા 3 વર્ષથી મહાલાભને.
અત્યારે ગયા વર્ષે આંબાની અંદર કેવા રિઝલ્ટ મળ્યું હતું?
ખૂબ સારા રિઝલ્ટ મળેલા હતા. મહાલાભ વાપરેલું હતું, એમાં એગ્રોસેલવાળાનું નીમ ઓઇલ પણ વાપરેલું હતું આપણે.
નીમ ઓઇલ વાપરેલું છે.
હા, બહુ સારા રિઝલ્ટ છે.
નીમ ઓઇલની ક્વોલિટી તમને કેવી લાગી?
બેસ્ટ ક્વોલિટી નીમ ઓઇલ, એના જેવું આમ ગણીએ તો કે બીજે આપણને જોવા જ નથી મળ્યું અત્યાર સુધીમાં.
મહાલાભ લાગ્યો પછી કેરીની અંદર તમને શું ફેરફાર જોવા મળ્યા હતા?
કેરીમાં છે ને એનું આખું જે બંધારણ છે ને એ અને શેપમાં બહુ સારું એવું રિઝલ્ટ મળેલું હતું અને વજન પૂરો મળેલો.
સેવ કલરમાં, મીઠાશમાં?
બેસ્ટ કલર આવે એનાથી, મીઠાશ પૂરી આવે છે. મહાલાભ વાપરીએ એમાંથી સલ્ફર, પોટાશ, મેગ્નેશિયમની જે વસ્તુ આપણે જે જરૂર પડે છે એ કેરીને પૂરતું આપે.
તો બધા ખેડૂતો વાપરે તો સારું કે?
ખૂબ સારું. આપણે ખેડૂતોને કહીએ જ છીએ કે ભાઈ આ વસ્તુ બહુ સારી આવે છે.
તો અત્યારે કેરીનો આપણે જોઈએ છે બગીચાની અંદર, તો જે બંધારણ છે એ જબરજસ્ત થાય છે, સેટિંગ એ બહુ સારા છે. આમાં દાણાની સંખ્યા જે છે એ મસ્ત સેટિંગ થાય છે, બરોબર. તો તમે નીમ ઓલિસી કેટલા વર્ષથી, મતલબ આમાં આંબામાં કેટલા વર્ષથી ઉપયોગ કરો?
આમાં આંબામાં અમે 4એક વર્ષથી છેલ્લા વાપરીએ છીએ. હા, સ્પ્રે કરીએ છીએ. એનાથી ઘણી બધી જીવાતો છે ને એનું જે મોટો એટેક આવતો હોય ને એનાથી અટકે છે. ચાલુ નથી કર્યું. મિનિટ.